નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની Raftaarમાં આપનું સ્વાગત છે. અમરેલી જિલ્લાના સાવરકુંડલા શહેરમાં ઉનાળાની ગરમીમાં રાહત આપવા માટે ઉષાબેન દિનેશ શાહ વરિયાળી શરબત કેન્દ્રનો શુભારંભ આજરોજ કરવામાં આવ્યો હતો. સાવરકુંડલા શહેરના નવા બસ સ્ટેન્ડની સામે સાવરકુંડલા લીલિયાના ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાળાની વિશેષ હાજરીમાં અને માનવ મંદિરના સંત શ્રી પૂજ્ય ભક્તિરામ બાપુના વરદ હસ્તે આ શરબત કેન્દ્રનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ તકે સાવરકુંડલા નગરપાલિકાના પ્રમુખ શ્રી મેહુલભાઈ ત્રિવેદી વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા. શ્રી દિનેશચંદ્ર બાલચંદ્ર સુંદરજી દોશી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એક માનવતાભર્યું પગલું લેવામાં આવ્યું હતું અને આ ટ્રસ્ટ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સંપૂર્ણ આયુર્વેદિક અને વિનામૂલ્યે વરિયાળી શરબત કેન્દ્રનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગની ગરિમા વધારવા માટે, આશીર્વાદ આપવા માટે ભક્તિરામ બાપુએ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સેવા કાર્યને ઉમદા ભાવનાથી બિરદાવ્યું હતું. આ ઉપરાંત સાવરકુંડલા શહેરની વિવિધ પ્રતિષ્ઠિત સંસ્થાઓ તેમજ વિવિધ સમાજના અગ્રણીઓ પણ આ પ્રસંગે હાજરી આપી અને માનવતાના કાર્યને પોતાનું પ્રોત્સાહન અને સમર્થન પૂરું પાડેલ હતું. આ સેવા કાર્યને સાવરકુંડલાના નિષ્ઠાવાન નિયામક શ્રી પરાગભાઈ ત્રિવેદી અને સમર્પિત સંચાલક શ્રી કાર્તિકભાઈ મહેતા તેમજ સતીશ પાંડેએ આ પ્રસંગે જણાવ્યું હતું કે ઉનાળાની અસહ્ય ગરમીમાં પરેશાન થઈ રહેલા લોકોને ઠંડક અને તાજગીનો અનુભવ કરાવવાના ઉમદા હેતુથી વિનામૂલ્યે વરિયાળી શરબત કેન્દ્રની શરૂઆત કરવામાં આવી છે. તેમણે જણાવ્યું હતું કે વરિયાળીનું આ શરબત સંપૂર્ણપણે આયુર્વેદિક પદ્ધતિથી તૈયાર કરવામાં આવ્યું છે અને તે સ્વાસ્થ્ય માટે અનેક રીતે લાભદાયી અને આ સેવા યજ્ઞમાં અનેક સેવાભાવી વ્યક્તિઓએ પોતાનું સેવા આપી રહ્યા છે, જેમાં મુખ્યત્વે કાર્તિક મહેતા, સતીશ પાંડે, સંજય સોલંકી અને વિક્રમ જીતુભાઈનો સમાવેશ થાય છે, જેઓ નિસ્વાર્થ ભાવે આ પોતાની સેવા પૂરી પાડી રહ્યા છે. શ્રી દિનેશચંદ્ર બાલચંદ્ર સુંદરજી ચેરિટેબલ ટ્રસ્ટ સાવરકુંડલાના તમામ નાગરિકોને પરાગભાઈ ત્રિવેદી દ્વારા સેવા કાર્યનો લાભ લેવા માટે ઉમદા અને ભાવભર્યું નિમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. માનવતાના આ કાર્યમાં સહભાગી બની અને ઉમદા ભાવના દર્શાવવા બદલ ઉપસ્થિત આગેવાનો અને ખાસ કરીને સાવરકુંડલાના નિષ્ઠાવાન નિયામક શ્રી પરાગ ત્રિવેદીએ સર્વનો આભાર વ્યક્ત કર્યો હતો. બ્યુરો રિપોર્ટ, સાવરકુંડલાની Raftaar.